यहीं पे कहीं है मेरे मन का चोर।
હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં અને આ છે Mahendra Singh Lodhi, જે એક્ટિંગ ક્લાસ ચલાવી રહ્યા છે અને Monalisa ને એક્ટિંગ વિશે સમજાવી રહ્યા છે અને શીખવાડી રહ્યા છે.
थर्मस।
थर्मस का, दवात का।
Very good. धन, हाँ, धनुष भी बोल सकते हैं और धन धान भी बोल सकते हैं।
पतंग का, फन का, बकरी का, भालू का, मछली का।
हाँ।
Mahendra Singh Lodhi Monalisa કો એક્ટિંગ કે સાથ સાથ કક્કા બારાખડી પણ શીખવાડી રહ્યા છે અને સાથે સાથે એક્ટિંગ ક્લાસ પણ ચલાવી રહ્યા છે. Monalisa ને સપનાને સાકાર કરવા માટે Monalisa પણ બધું શીખી રહી છે. તો આવા જ વિડીયો અમારી ચેનલમાં જોવા માટે અમને લાઈક કરો અને કમેન્ટ કરો કે Monalisa માટે તમે કેટલા બધા મોટા ફેન છો. જો વિડીયો ગમે તો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને અમને સપોર્ટ કરતા રહેજો.